જો તમે પણ ગોઠણના દુખાવા, ખભાના દુખાવા, કમરના દુખાવા અને ઘૂંટણના દુખાવાથી પરેશાન હોય તો તમારે મૂંઝાવાની બિલકુલ જરૂર નથી, કારણ કે આજે હું એક એવું મસાજ તેલ લઈને આવી છું જે તમારા દુખાવાને મૂળમાંથી ખેંચી લેશે. આ તેલને એકવાર બનાવીને રાખી લ્યો, વારંવાર આ તેલને બનાવવાની જરૂર નહીં પડે. આ તેલને બનાવવું સાવ સરળ છે, એટલે વિડીયોને પૂરો અંત સુધી જોજો. આ ઘરેલું નુસ્ખો બનાવવા માટે તમારે સૌથી પ્રથમ અડધો કપ સરસવનું તેલ લેવાનું છે. સરસવનું જે તેલ હોય છે તે શરીરને ગરમાવો આપવાનું કાર્ય કરે છે. જો તમારી પાસે સરસવનું તેલ ન હોય તો તેની જગ્યાએ તમે તલના તેલનો પણ ઉપયોગ કરી શકો છો. તમે કાં તો સરસવનું તેલ લ્યો, કાં તો તલનું તેલ લ્યો. આ બંને તેલ સિવાય બીજા તેલનો ઉપયોગ તમારે નથી કરવાનો, કારણ કે આ બંને તેલ શરીરને ગરમાવો આપવાનું કાર્ય કરે છે અને આ બંને તેલમાંથી કોઈ પણ એક તેલનો જો તમે ઉપયોગ કરશો તો જ તમને સારું પરિણામ જોવા મળશે. આ સરસવના તેલને આપણે એક તપેલીમાં નાખવાનું છે. ગેસ એકદમ ધીમો રાખવાનો છે અને એ વસ્તુનું પણ ધ્યાન રાખજો, આ તપેલી અથવા તો કઢાઈમાં પાણી જેવી કોઈ વસ્તુ ન હોવી જોઈએ. અડધો કપ સરસવનું તેલ મેં આ તપેલીમાં નાખી દીધું છે. આ આપણો ઘરેલું ઉપચાર ધીમી ગેસની આંચ ઉપર જ બનશે. તેલ જ્યારે થોડું ગરમ થઈ જાય ત્યારે તેની અંદર બે ચમચી ઝીણું કાપેલું લસણ નાખવાનું છે. લસણ ખૂબ જ વધુ ગરમ હોય છે. લસણ તમારા દુખાવાને મૂળમાંથી ખેંચી શકે છે. આ ઉપર જે બબલ્સ બને છે તે જ્યાં સુધી શાંત ન પડી જાય ત્યાં સુધી તમારે બીજી કોઈ પણ વસ્તુ ઉમેરવાની નથી. બબલ્સ થોડાક ઓછા થઈ જાય ત્યારે અડધા ઇંચ આદુના ટુકડાને ઝીણા ઝીણા કટકા કરીને લેવાના છે અને બબલ્સ ધીમા પડી જાય પછી તેને ઉમેરવાના છે. બધી વસ્તુ વારાફરતી જ્યારે તમે નાખો ત્યારે હંમેશા ધ્યાન રાખજો, બબલ્સ સાવ ધીમા પડી જાય ત્યારે જ બીજી વસ્તુ ઉમેરવાની છે. ગેસની આંચ એકદમ ધીમી છે. જો ગેસની આંચ વધુ હશે તો બધી જ વસ્તુ બળી જશે. અહીં આપણે બે ચમચી મેથી દાણા લીધેલા છે. મેથી દાણા પણ તમારા દુખાવા માટે ઘણા સારા હોય છે. મેથી દાણાને પણ થોડી વાર માટે પાકવા દેશું. અંદાજિત ત્રણ ચમચી જેટલી ડુંગળીને નાના નાના કટકા કરીને નાખવાની છે. થોડી વાર પછી તમારે આમાં ઉમેરવાનો છે એક તજનો ટુકડો અને પછી તમારે બે ચમચી જેટલો અજમો નાખવાનો છે. ખાસ એટલું યાદ રાખજો, ગેસની આંચ ધીમી જ રાખવાની છે. જો ગેસની આંચ વધુ હશે તો બધી જ વસ્તુ બળી જશે અને પછી તેલનો આપણા શરીરને જે ફાયદો મળવો જોઈએ તે ફાયદો આપણા શરીરને નહીં મળે. દસથી બાર લવિંગ તમારે આમાં ઉમેરવાના છે. લવિંગનો હંમેશા આપણે ઉપયોગ શરદી ઉધરસમાં કરતા હોઈએ છીએ અને દાંતના દુખાવામાં પણ ઘણી વખત લવિંગનો ઉપયોગ આપણે કરતા હોઈએ છીએ. લવિંગ દુખાવામાં રાહત આપવા માટે ઘણું અસરકારક હોય છે. લવિંગની તાસીર પણ ગરમ હોય છે. બધી જ વસ્તુ સારી રીતે પાકી ગઈ છે. હવે ગેસને બંધ કરી દેવાનો છે. બધી જ વસ્તુને બાળી નથી નાખવાની. બધી જ વસ્તુઓનો કલર બ્રાઉન થઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી દેવાની. હવે ગરણીની મદદથી આ વસ્તુને બીજા વાસણમાં ગાળી લેવાની છે. ગરણી હંમેશા સ્ટીલની હોય તેવી લેવાની અને ખાસ ધ્યાન રાખજો, આ સમયે તેલ ખૂબ જ ગરમ હોય છે એટલે ધ્યાન રાખીને આ તેલ કાઢવું. અને જો તમને ડર લાગતો હોય તો થોડું તેલ ઠંડુ પડી જાય પછી પણ તમે આને ગરણીની મદદથી ગાળી શકો છો. તેલને થોડીવાર માટે ઠંડુ થવા માટે રાખો. તેલને સાવ ઠંડુ નથી પડવા દેવાનું. હળવું ગરમ તેલ હોય ત્યારે તે તેલને લગાડવાનું છે. જે ભાગમાં તમને દુખાવો થતો હોય તે ભાગને પહેલાં તમારે શેક દ્વારા થોડો ગરમ કરી નાખવાનો અને તેના પછી આ હળવું ગરમ તેલને તે ભાગમાં લગાડીને મસાજ કરવાનું છે અને તેનાથી તમને ઘણી રાહતની અનુભૂતિ થશે. અને મસાજ કરવાથી તે ભાગમાં લોહીનું પરિભ્રમણ ઘણી હદ સુધી સુધરવા લાગશે અને મસાજ કરવાથી આ તેલ શરીરના અંદર સુધી જશે. જ્યારે આ તેલ શરીરમાં ચામડી દ્વારા અંદર જશે ત્યારે તે તેની અસર દેખાડશે અને મૂળમાંથી દુખાવામાં રાહત આપવાનું કાર્ય કરશે. તમે દિવસમાં બેથી ત્રણ વખત આ રીતનો શેક કરીને મસાજ કરી શકો છો. જે ભાગમાં દુખાવો થતો હોય તે ભાગમાં પહેલાં તો શેક કરવાનો, પછી આ તેલ લગાડીને મસાજ કરવાનો અને તે ભાગને ખુલ્લો નથી રાખવાનો. કોઈ પણ ગરમ કપડા દ્વારા તે ભાગને વીંટી લેવાનો છે, જેના દ્વારા તે ભાગ ઝડપથી ઠંડો ન પડે. આટલું કરવાથી જ તમને સારું પરિણામ મળી શકશે. એક વખત બનાવીને આ તેલને રાખી મૂકો. એક મહિના સુધી આ તેલ ખરાબ નહીં થાય. દરરોજ થોડું થોડું તેલ જેટલું જોતું હોય તેટલું ગરમ કરીને તમે આ તેલનો ઉપયોગ કરી શકો છો. આ તેલનો ઉપયોગ કરતા પહેલાં તમારી ચામડી અને તમારા શરીરને આ તેલ માફક આવે છે કે નહીં તેના માટે તેલનો થોડો ભાગ લઈને હાથના કોઈ પણ ભાગ ઉપર થોડુંક અમથું તેલ લગાડીને દસથી બાર કલાક માટે રાખી મૂકવાનું અને તે ભાગમાં જોઈ લેવાનું, તમને કોઈ ખંજવાળ કે વધુ બળતરા એવી કોઈ પણ વસ્તુ તો થતી નથી ને. જો તમારા શરીરને આ તેલ માફક આવતું હોય તો જ તમારે આ તેલનો ઉપયોગ કરવાનો છે. આ પેચ ટેસ્ટ કરવાથી તમને ખબર પડી જશે.
આ તેલથી તમારી ચામડીમાં કોઈ સાઈડ ઇફેક્ટ તો નથી થતી ને? જો તમને કોઈ સાઈડ ઇફેક્ટ થતી હોય તો તમારે આ તેલનો ઉપયોગ નથી કરવાનો. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.